અમરોલીના ન્યૂ કોસાડ રોડ પર આવેલા હરિઓમ નગર સ્થિત હરિહર મહાદેવની નવમી સાલગીરી નિમિત્તે મહાભંડારાનું આયોજન કરાયું હતું. તેનો લાભ સ્થાનિક ભક્તોએ લઈ પુણ્યનું ભાતું મેળવ્યું છે. તેની પર આપણી નજર કરીએ. મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આજે રવિવાર છે. ખાસ કરીને અમરોલીના નવા કોસાડ રોડ પરના હરિઓમનગર સોસાયટીમાં હરિહર મહાદેવની આજે સાલગીરી છે. અહીંયા ભક્તો સવારથી જ દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે. આજે સાલગીરી, નવમી સાલગીરી નિમિત્તે મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તજનો પણ પ્રસાદ દીધો છે. આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મિનલ યોગેશ અમૃતકર.
હા, પ્રસાદ લીધો?
હા, લીધો.
શું કહેવા માંગો છો હરિહર દાદાની જે સાલગીરી છે એ માટે?
હરિહર મહાદેવના મંદિરથી અમારી સોસાયટીમાં એકદમ પ્રસન્નતા લાગે છે અને બાળકોને બધા જ પ્રસંગો ખૂબ જ સારી રીતે થાય છે.
જે આપનું નામ?
મારું નામ માખીજા ભાવના.
હા, આજે પ્રસાદ લીધો, શું હતું અહીંયા?
અહીંયા નવમી સાલગીરી હતી હરિહર મહાદેવની, તો પ્રસાદ લીધો.
હા, અચ્છા, આપનું નામ?
करिश्मा माखीजा।
હા,
और यहाँ पे आज नवमी सालगिरह थी, तो यहाँ पे इसलिए हम आए।
પ્રસાદ લીયા.
हाँ।
આજે આ હરિહર મહાદેવમાં નવમી સાલગીરા હતી ને આજના દિવસે અમે આ પ્રસાદ લીધો અને અહીંયા રોડ ઉપર આ મંદિરના સ્થાપના થયા પછી આ રોડની રોનક જ ફરી ગઈ છે એમ. આમ જ્યારે સવારે ઉઠીએ તો મંદિરના દર્શન થાય, સાંજે આવતા હોય તો મંદિરના દર્શન થાય. બસ અહીંયાથી જતા આવતા મંદિરના દર્શન કરીને અમને ખૂબ સારું લાગે છે.
દિવસ
દિવસ આખો સારો જાય એમ.
શું શરૂઆત અહીંથી થાય?
શુભ શરૂઆત અહીંયાથી થાય. અહીંયાથી પકડવી હોય, બસ પકડવી હોય, ટ્રેન, રિક્ષા પકડવી, અહીંયાથી જ જવાનું હોય તો અહીંયાથી જ દર્શન કરી.
ઓકે, કૃપા રહે છે દાદાની.
દાદાની કૃપાથી બધા કામ સારા જાય.
મિત્રો, નાનેરા હોય કે મોટેરા સુધીના લોકોને હરિહર દાદાની ખૂબ જ કૃપા રહી છે. તે કહે છે કે અમે સવારે સ્કૂલે અથવા કોલેજ જાય તો પણ દાદાના દર્શન કરીને જાય છે. અને કિરીટભાઈ રાણા જે અત્યારે સોસાયટીના પ્રમુખ છે, આપણે તેમને મળીએ. હા કિરીટભાઈ.
મારું નામ કિરીટભાઈ રાણા છે. હરિહર મહાદેવના સાનિધ્યમાં ઊભા છે અત્યારે અમે, અને અમારા નવમી મંદિરની સાલગીરી છે. એ નિમિત્તે અમારા સાલગીરી નિમિત્તે અમારા ભંડારાનું આયોજન કર્યું છે અને ભંડારાની અંદર અમે લોકો 3થી 4,000, 4,000 પબ્લિકનો અમે ભંડારો કર્યો અને 4,500 પ્રસાદ લીધી અને ખૂબ આનંદપૂર્વક પ્રસાદ લઈને
અહીંયા વર્ષમાં બે વખત ભંડાર થયું અમે જાણ્યું છે.
હા, વર્ષમાં બે વખત ભંડારા કરીએ છીએ. એક તો આપણા શિવરાત્રિના બીજા દિવસ અમે સાલગીરી પર પણ ભંડારો કરીએ છીએ અને 15મી ઓગસ્ટે અમારે મંદિરની સાલગીરી હોય છે તે દિવસે અમે ભંડારો કરીએ છીએ.
આ વખતે કેમ 15મી ઓગસ્ટ?
15મી ઓગસ્ટના દિવસે જે સાલગીરી હતી તે હિસાબે અમારે વરસાદના કારણે અમારે કેન્સલ કરીને એને બીજા રવિવાર પર લઈ જવું પડ્યું હતું.
મારું નામ છે મહિપતસિંહ ઉદેશી મહિડા. આ હરિહર મહાદેવના જે અમે સાલગીરી ઉજવીએ છીએ, બહુ આનંદપૂર્વક ઉજવીએ છીએ અને મને એનો ખૂબ આનંદ છે. જય હિન્દ.
મારા તમારી રસોઈ તો બહુ જ ખૂબ જ સારી, લોકોએ સ્વાદ અત્યારે બહુ લીધો. 3થી 4 વ્યક્તિ, જે 3થી 4 હજાર લોકો.
બરાબર.
હા,
મારું નામ રાજેશભાઈ જોશી. હું લગભગ આ મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યાંથી આજ સુધી લગભગ 9 વર્ષથી વર્ષમાં બે વખત ભંડારા થાય, શિવરાત્રિનો અને સાલગીરી નિમિત્તે. તો પ્રેમથી આ આપણી સોસાયટીના આગેવાનો, યુવાનો, બાળકો બધા જ અમને મદદ કરી અને હું રસોઈ બનાવું છું. લગભગ 4થી 5 હજાર માણસોનું રસોઈ થાય છે.
કોઈ દિવસ ખૂટી નથી દાદાની કૃપાથી?
બિલકુલ નહીં, થોડો વધારો થાય પણ ખૂટતું નથી દાદાની કૃપાથી. અને આનંદથી બધા જમણવારનું એનો મહાપ્રસાદી આરોગ્ય છે અને આનંદ અનુભવે છે બધા.
જી આપ.
મારું નામ જય વિજયભાઈ પટેલ છે. હું આ સોસાયટીનો જ રહેવાસી છું. જ્યારથી અમારું મંદિર બન્યું ત્યારથી વર્ષમાં બે વાર ભંડારો થાય છે અને અમારા દાદાની એટલી આસ્થા છે કે અહીંયા એવું નથી કે ઓલ્ડ એજના લોકો જ આવે, અહીંયા દરેક એજના લોકો આવે છે અને દરેક છોકરાઓથી લઈને જે કંઈ હોય ભણવાવાળા માણસ તેમની અહીંયા મનોકામના પૂરી થાય છે. એવું અમે નથી કહેતા, પણ અહીંયા આવનારાઓ જે કંઈ એમની માનતા રાખે છે તે એમની પૂરી થાય છે, જેથી આ મંદિરની દિવસે દિવસે શ્રદ્ધા વધતી જ જાય છે એમ. જેથી અમારે કોઈ દિવસ કોઈને આમંત્રિત કે રીતે કરવું જ નથી પડતું. અમારે ત્યાં નાનો મોટો ફંક્શન થાય એટલે અમારે ત્યાં ઓટોમેટિકલી પબ્લિક આવે જ છે એમ. અમારે કોઈ જાતની સેવા કે કોઈ જાતનું સામેથી માગવું નથી પડતું અમને એમ.
મિત્રો, આ તો હરિહર મહાદેવનો ચમત્કાર. તે લોકો કહે છે કે અમારે નોકરીએ જવું હોય કે પછી નોકરી કદાચ એને ઇન્ટરવ્યૂ દેવાનું હોય તો દાદાને દર્શન કરીને જાય છે તો ઇન્ટરવ્યૂ પાસ થઈ જાય છે અને નોકરી લાગી જાય છે. સ્કૂલ હોય, કોલેજ હોય, પાસ થઈ જાય છે. આ છે એમની આસ્થા. અહીંયા આજે 4થી 5 હજાર લોકોએ પ્રસાદ લીધો છે અને એ છે હરિહર મહાદેવ. બોલો હર હર Mahadev. G 24 News channel માટે હું પ્રકાશ પાડા, કેમેરામેન હર્ષદ સેટા સાથે, અમરોલી, સુરત.